નમસ્કાર મિત્રો, APNA MIJAJ NEWSથી હું સંજય જાની. તહેવારોના દિવસો ચાલી રહ્યા છે ત્યારે મહેસાણામાં આજે નાગપાંચમના દિવસે અને આવતીકાલે રાંધણ છઠ હોવાથી ગેસ સિલિન્ડર જેના ઘરમાં ન હોવાથી આજે ગૃહિણીઓનો તહેવાર બગડે તેવી સ્થિતિ અહીં જોવા મળી રહી છે. આપ માલગોડાઉન વિસ્તારની અંદર જોઈ શકો છો કે અહીંયા પીબી પટેલ એલપીજી ગેસના ડિસ્ટ્રીબ્યુટર છે, ત્યાં આગળ આટલી મોટી સિલિન્ડરોની લાઈન લાગી છે. લોકોને ગેસની બોટલો મળતી નથી, સ્ટોક ખલાસ થઈ ગયો છે અને સંચાલકનું કહેવું છે કે ગાડી આવી રહી છે, પરંતુ ગાડીમાં પંચર પડ્યું છે, એના કારણે વિતરણ કરી શકાતું નથી. આપણે
એ રજાઓનો માહોલ છે અને પ્લાન્ટ બે દિવસની રજા હતી અને રજા પછી એમના ત્યાં કંપનીમાં બી ઓડિટ ચાલવાના કારણે સપ્લાય અમને બહુ ઓછો મળે છે. ત્રણ ગાડી હોવા છતાં બી એક કે બે ગાડી પરાણે આવે છે અને ત્યાં બી એ લોકોને લોડ બહુ વધી ગયો છે અને આ તહેવારોના કારણે પેન્ડિંગ વધી ગયું છે. અમે એક સાથે બધાને સપ્લાય નથી કરી શકતા, પણ જેમ ગાડી આવે એમ અમે સપ્લાય કરી એમના સિલિન્ડર આપી દઈશું.
કેટલા ગ્રાહકો છે?
અમારી જોડે બત્રીસ હજાર એક્ટિવ કસ્ટમર છે, બરાબર? પણ નેવું ટકા લોકો જોડે બે સિલિન્ડર છે. અત્યારની પરિસ્થિતિ પ્રમાણે જો હું કહું ને તો બે સિલિન્ડર હોય તો એક સિલિન્ડર ઓછામાં ઓછો પચીસ દિવસ ચાલે, જેને વધારે મોટું ફેમિલી હોય. એટલે દરેકના ત્યાં અમે બે સિલિન્ડર આપેલા છે. એટલે જો વારા પરથી ભરાવે ને તો આવું પંદર દિવસ સુધી કઈ પેનિક થાય એવું નથી. પણ ઘણા લોકો શું હોય છે કે ભૂલી જતા હોય છે, બે સિલિન્ડર એક સાથે ખાલી થઈ જાય ત્યાં સુધી રાહ જોતા હોય. તો આવું કોઈક વખત થતું હોય છે. અને બીજું ગાડીઓના પ્રોબ્લેમ છે, ડ્રાઈવરોના પ્રોબ્લેમ છે. ગાડી અત્યારે નીકળી હતી અને રસ્તામાં પંક્ચર પડી ગઈ એટલે લેટ થઈ ગયું, એટલા માટે આ પબ્લિક ભેગી થઈ ગઈ છે. પણ જેવી ગાડી આવશે એટલે ક્લિયર કરી દઈશું, સોર્ટ આઉટ કરી.
આમ તો કોઈ લોકોને રેગ્યુલર તકલીફ પડતી નથી, પરંતુ આજ તહેવાર હોવાના કારણે અને શનિ રવિની રજા આવી જવાના કારણે ગાડી નહીં આવવાથી અને સ્ટોક નહીં હોવાથી લોકોને આજે સિલિન્ડર મેળવવામાં ખૂબ જ તકલીફ પડી છે. આજે તડકાની અંદર આવા ગરમીના બફારામાં ગ્રાહકો અહીં ઊભા છે, એમને પાણીની કે અન્ય કોઈ કે છાંયડાની કોઈ વ્યવસ્થા નથી. આ તમામ બાબતોને જોતા જો આજે એમને સ્ટોક ના મળે તો પછી આવતીકાલનો રાંધણ છઠનો એટલે કે એમનો તહેવાર સાતમ આઠમનો બગડે તેવી સ્થિતિ સર્જાઈ છે.